એરક્રાફ્ટ ફ્યુલ સામાન્ય રીતે કયું હોય છે? A petrol, B diesel, C A T F aviation turbine fuel, D kerosene gas. એરક્રાફ્ટમાં ફાયરમાં સૌથી અસરકારક એક્સટિંગ્વિશર એજન્ટ કયો હોય છે? A water, B C O two, C foam, D sand. Aircraft crash દરમિયાન પ્રથમ પ્રાથમિકતા શું હોય છે? એ વિમાન બચાવ, બી આગ બુઝાવવી, સી માનવ જીવન બચાવ, ડી માલ બચાવ. એ આર ડબલ એફ વાહન કયા પ્રકારનું હોય છે? A normal fire tender, B structural fire tender, C crash fire tender, D water bowser. Aircraft fire રેસ્ક્યુમાં golden time કેટલો મહત્વનો હોય છે? એ એક મિનિટ, બી બે મિનિટ, સી ત્રણ મિનિટ, ડી દસ મિનિટ. એરક્રાફ્ટ ફાયર વખતે વોટરનો ઉપયોગ શા માટે સીમિત રાખવામાં આવે છે? એ પાણી મોંઘું છે, બી આગ ફેલાવવાની શક્યતા, સી વિમાનને નુકસાન, ડી સમય વધારે લાગે. એરક્રાફ્ટ કેબિન ફાયરમાં સૌથી મોટો ખતરો શું છે? A flame, B heat, C smoke and toxic gas, D noise. Aircraft evacuation માટે કયો સાધન વપરાય છે? A rope, B ladder, C escape slide, D crane. Aircraft landing gear fire સામાન્ય રીતે શેના કારણે થાય? A fuel leak, B brake overheating, C electric fault, D engine failure. Jet એરક્રાફ્ટમાં કયું ઇંધણ વપરાય? A petrol, B diesel, C A T F, D L P G. Aircraft fire માટે કયો ફોમ વપરાય? A protein foam, B A triple F, C mechanical foam, D dry foam. Aircraft fire વખતે પાણીનો ઉપયોગ મર્યાદિત કેમ? એ ખર્ચાળ, બી ફ્યુલ ફાયર ફેલાવાની શક્યતા, સી ઉપલબ્ધ નથી, ડી સમય લાગે.
એરક્રાફ્ટ ફાયરમાં રીઇગ્નિશનનું મુખ્ય કારણ? A oxygen, B fuel spill, C hot surface, D ઉપર બધા. એરક્રાફ્ટ ફાયર રેસ્ક્યુમાં કોલ્ડ ઝોન શું છે? A high risk, B safe area, C fire area, D foam area. Aircraft ફાયરમાં visibility ઘટાડવાનું મુખ્ય કારણ? A flame, B smoke, C heat, D noise.